Sanatan Satya સમાચારમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે બધાએ જોયું કે સદનમાં રાહુલ ગાંધીએ જે hindu શબ્દનો ઉપયોગ કર્યો અને ત્યાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોને એમણે કહ્યું કે તમે hindu નથી. અને ત્યારબાદ આપણે જોયું કે આજની તારીખમાં કાલ રાત્રે જ બજરંગ દળ અને વિશ્વ hindu પરિષદે ત્યાં કોંગ્રેસ કાર્યાલય ખાતે અમદાવાદમાં જે રાહુલ ગાંધીના બેનર હતા, રાહુલ ગાંધીના જે હોર્ડિંગ હતા, એના ઉપર શાહી લગાવી અને ત્યાં વિરોધ પ્રદર્શન કર્યો. આજે તમામ મીડિયામાં એ વસ્તુ ચાલી રહી છે, વિશ્વ hindu પરિષદ અને બજરંગ દળ એનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે મારી સાથે સંજયભાઈ કાંબરિયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના jamanagar જિલ્લાના પ્રવક્તા છે. એમની સાથે જ વાત કરશું કે જે રાહુલ ગાંધીએ ગઈકાલે જે વાત કરી ત્યારબાદ આજે સવારથી અને ગઈકાલે મોડી રાત્રે જે વિશ્વ hindu પરિષદ અને બજરંગ દળ જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેના પર સંજયભાઈ કાંબરિયાની
नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। आप hindu हो ही नहीं। Just get me that picture of Shiva. Hindu धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा ऐसे कीजिए, ऐसे कीजिए, अभय मुद्रा।
શું પ્રતિક્રિયા છે? સંજયભાઈ, તમારું અમે સ્વાગત કરીએ છીએ sanatan satya સમાચારના સ્ટુડિયોમાં. અને વાત એ છે કે જે સદનની અંદર ગઈકાલે રાહુલ ગાંધીએ hindu ઉપર વાત કરી કે એણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા બેઠેલા લોકો hindu છે જ નહીં, એ વિષય ઉપર આજથી કાલ ગઈકાલથી બજરંગ દળ અને વીએચપીએ વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે, તો તમારું એના વિશે શું કહેવું છે?
સંજયભાઈ, પહેલાં તો હું તમને એ કહીશ કે તમે ને હું બે hindu છીએ.
હમ
તમને ને મને hindu ઉપર વાત કરવાનો હક છે કે નથી?
છે.
છે. તો મારે તમને એ જ કહેવું છે કે કોઈ પણ સરકારનો ધર્મ શું હોય છે?
હમ હમ
સરકારનો ધર્મ એ હોય છે કે સરકારમાં બેઠા પછી એને કોઈ પણ ધર્મ નાત જાતમાં પડવાનું જ હોતું નથી.
હમ હમ
એને માત્ર ને માત્ર કામ શું કરવાના હોય છે?
હમ હમ
વિકાસના કામો કરવાના હોય છે. આરોગ્ય સારું કરો, શિક્ષણ સારું કરો, રોડ રસ્તા સારા કરો. કોઈ પણ કોમ્યુનિટી, કોઈ પણ સમાજમાં વાદ, વેર, ઝેર કરવા એ સરકારનું કામ હોતું નથી.
હમ હમ
પરંતુ બે હજાર ચૌદથી દેશમાં એક નવી યુનિવર્સિટી આવી છે, વોટ્સઅપ યુનિવર્સિટી, અને ક્યાંક ને ક્યાંક એક મીડિયા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એક એજન્ડાઓ ચલાવવામાં આવે છે, જેનાથી આજના નવયુવાનો, જેની સમજણ શક્તિ ઓછી તો હું ના કહી શકું, પણ જેને ક્યાંક ને ક્યાંક આવા વિચારોથી મજા આવે છે, એવા લોકો ભાજપના આ જે છુપા એજન્ડાઓ છે અને વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે સતત hindu મુસ્લિમ hindu મુસ્લિમ hindu મુસ્લિમ કરે છે, એનાથી લોકોના મગજ પચાસ ટકા તો હું ના કહી શકું, પણ પિચોતેર ટકા લોકોના મગજો અત્યારે ખરાબ ડાયવર્ટ કરવામાં આવે છે.
હમ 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 માં ડાયવર્ટ. હમ
આ બધી જ વાતનો નિચોડ છેલ્લા દસ વર્ષથી આ વિરોધ પક્ષ સહન કરતું હતું.
હમ હમ
પ્રજાએ આ વખતે એક સ્ટ્રોંગ મેન્ડેટ આપ્યો છે અને હું તો એમ કહું છું કે આ મેન્ડેટ છે એ ભાજપની વિરુદ્ધનો જ મેન્ડેટ છે.
હમ હમ
જ્યારે વિપક્ષ મજબૂત હોય અને રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે જે બીજેપી કાયમ કરતી હતી ફ્રન્ટ ફૂટ ઉપર હિન્દુવાદ, પ્રોપગેન્ડા ખોટા ચલાવી, રાહુલ ગાંધીએ જ્યારે ફ્રન્ટ ફૂટ ઉપર આવી અને એ વિષય ઉપર બેટિંગ કરી, તો તમે વિચાર તો કરો, ખાલી hindu શબ્દ બોલે છે તો દેશના વડાપ્રધાનને સદનમાં ચાલુ સદને ઊભું થઈ જવું પડે, ટોકવા પડે, દેશના ગૃહમંત્રીને ઊભું થઈ જવું પડે, રાજનાથસિંહને ઊભું થઈ જવું પડે.
હમ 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 મતલબ એક hindu જે છે એ પોતાનું એને ગણી લીધું છે કે hindu એટલે ભાજપ અને ભાજપ એટલે hindu.
શું આ દેખાડે છે? યસ યસ યસ, હું એ જ તમને કહેવા માંગુ છું, એ જ વિષય ઉપર આવું છું કે આ લોકોએ એવું નક્કી કરી લીધું છે કે hindu એટલે અમે, hindu એટલે ભાજપ.
હમ હમ હમ
હું પણ hindu છું, મને પણ ગર્વ છે hindu હોવાનો. હું દર વખતે મારી આસ્થા છે, હું કેદારનાથ જાઉં છું, અમરનાથ જાઉં છું, પણ મને મારી પાર્ટી કોઈ દી એવું નથી શીખવાડ્યું કે તમે hindu છો તો બીજા ધર્મ પ્રતિ તિરસ્કાર કરો કે આ કરો.
હમ હમ
સર્વ ધર્મ સમભાવ, ગાંધીજીના આ દેશના બંધારણના જે વિચારો છે એને સાથે લઈને અમે ચાલીએ છીએ અને એને જ આગળ લઈ આવી અને આ દેશનો વિકાસ થઈ શકે.
હમ હમ
આ દેશને વિશ્વની ટોચ મર્યાદા ઉપર આપણે લઈ જવો હોય વિકાસમાં તો એ વિચારોથી જ આગળ જવાશે.
હમ
આ કટ્ટરવાદના વિચારોથી કોઈ દી આગળ નહીં જવાય. રહી વાત કે આજે જે સવારનું મીડિયામાં ચાલે છે, gujarat ના અમારા પ્રદેશ કાર્યાલય ઉપર વિચારો વ્યક્ત કરવાની બધાને આઝાદી છે આ દેશમાં.
હમ હમ હમ
જ્યારે એવું લાગે ત્યારે એક વખત સરદાર પટેલ સાહેબે પણ આરએસએસને બેન કર્યું હતું.
હમ
જ્યારે અતિક્રમણ કે અતિ થઈ જશે ત્યારે કોઈ પણ આવી સંસ્થાઓ પર બેન લાગી શકે, એવું નથી કે ના લાગી શકે.
હમ
પણ ભાજપની સરકાર હોય અને ભાજપ તરફી વિચારધારા ધરાવતા સંગઠનો જો આવા હિંસાત્મક કૃત્ય કરશે સંજયભાઈ, તો તમે મને એ સમજાવો કે રાહુલ ગાંધી જે બોલ્યા છે એ તો આ લોકોએ સાબિત કરી દીધું, સાબિત કરી દીધું.
હમ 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 સાબિત થઈ છે. તો સંજયભાઈ, મારે એ કહેવું છે કે જ્યારે હમણાં છેલ્લે rajkotમાં જે અગ્નિકાંડ થયો, મોરબી કાંડ થયો, હરણી કાંડ થયો, ત્યાં તક્ષશિલા કાંડ થયો સુરતમાં, આવા બધા ઘણા બધા ઇશ્યુઝ જે હિન્દુઓ ઉપર થયા, ત્યારે આવી સંસ્થાઓને તમે ક્યારે જોઈ કે એને દાખલા તરીકે rajkotની અંદર જે બનાવ બન્યો તો એમાં મેયરની પણ જવાબદારી બનતી હતી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની પણ જવાબદારી બનતી હતી અને આઈપીએસ અધિકારીઓની પણ જવાબદારી બનતી હતી કે એનું નિરીક્ષણ કરવું, એનું ધ્યાન રાખવું અને આવું કાંડ ન થાય એના માટે એને એટલા માટે તો એને ખુરશીએ બેસાડ્યા છે પબ્લિકે.
હમ
તો જ્યારે એ લોકો નથી કરી શક્યા તો ત્યારે વીએચપી કે બજરંગ દળ કે ક્યારેય સામે આવ્યું તમારા તમારા તમે લોકોએ જે આંદોલનો કર્યા એમાં તમને સહકાર આપ્યો હોય કે એવું કંઈ બન્યું હોય?
સંજયભાઈ, અમે તો આવી કોઈ સંસ્થાઓના રેકોર્ડ કોઈ દી ધ્યાને રાખતા નથી, એટલે એમાં અમે પડવાય પણ નથી માંગતા.
હમ
પરંતુ આપ તો મીડિયા સાથે જોડાયેલા છો, અમારા કરતાં તમને વધુ ખબર હોય છે કે કોણ ક્યાં કયા વિષય ઉપર ક્યારે ને કેવી રીતના એન્ટર થાય છે.
હમ હમ હમ
વિરોધ પક્ષ તરીકે જે તે આ તમે કાંડ બોલ્યા એ બધા જમાં કોંગ્રેસે એક સક્ષમ ભૂમિકા નિભાવી છે અને ક્યાંક ને ક્યાંક એના પરિણામો પણ લોકોને, જનતાને, જે પીડાયેલા લોકો છે એને મળ્યા છે. rajkot માં તમે જોયું, બંધનું એલાન ચાર પાંચ દિવસ પહેલા જ કોંગ્રેસ પાર્ટીએ રાખ્યું હતું, પૂરું rajkot બંધ રહ્યું, સમર્થન મળ્યું. હું આ તકે શુભેચ્છા આપું છું અમારા ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી, પાલભાઈ આંબલિયા અને લાલજીભાઈ સોલંકીને કે જેઓએ સતત મહેનત કરી આખા rajkotમાં એક જ્યોત જલાવી અને સંપૂર્ણ rajkot બંધ રહ્યું. એ જ સૂચવે છે લોકો થાક્યા છે. લોકો હવે આ આ આ બધી બાબતોથી થાક્યા છે, આનાથી દૂર જવા માંગે છે. આ એક સંદેશ છે ભાજપ માટે, હજી જાગી જાય તો સારું છે, નહીતર ત્રણ વર્ષ પછી રાહુલ ગાંધીએ કાલે કીધું જ છે કે gujaratમાં પણ તમને હરાવશું. આ લોકોને જેટલી હિંસા કરવી એટલી કરી દે. અમે તો ગાંધીવાદી માણસો છીએ, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાના છીએ. એ ગમે એટલી હિંસા કરશે, અમે એનો અહિંસાથી જવાબ આપશું, શાંતિથી જવાબ આપશું, એને પણ સમજાવશું કે આ રહેવા દો, તમારે જે કરવાના છે એ કામ કરો. સરકારે તમને સત્તા આપી છે લોકોના કલ્યાણકારી કામો કરવા માટે, આવા બધા નાટકો કરવા માટે નહીં. આ દેશમાં શું બે જ પ્રશ્નો રહ્યા છે? hindu મુસ્લિમ સિવાય કોઈ પ્રશ્નો જ નથી બીજા. હવે તો ક્યારેક ક્યારેક આપણે આત્મચિંતન કરવાનું એવું થાય છે કે ગાંધીજી, નહેરુજી, સરદારજી, આ મહાન હસ્તીઓએ આ દેશને આઝાદ કરાવ્યો, એ પણ અત્યારે કદાચ સ્વર્ગમાં જઈને રડતા હશે કે અમે આ માટે ભારત દેશને આઝાદ કરાવ્યો હતો. આવું મારું માનવું છે.
એટલે સંજયભાઈ કાંબરિયાનું jamanagar જિલ્લાના પ્રવક્તા તરીકે એક સ્પષ્ટ એણે બજરંગ દળ અને વીએચપી ઉપર વાત નથી કરી અને વાત કરવાનું ટાળ્યું હોય એવું દેખાઈ આવ્યું છે. પરંતુ એમનું સ્પષ્ટ કહેવું છે કે અમે અહિંસાના રસ્તે ચાલીશું, ગાંધી ચિંધ્યા રસ્તે ચાલીશું અને જે હાલ અત્યારે બજરંગ દળ અને વીએચપી જે કરી રહ્યું છે તે સાબિત કરે છે કે જે રાહુલ ગાંધીએ કાલે સદનની અંદર જે વાત કરી તે સાબિત થાય છે. બસ સંજયભાઈ, હવે હવે પછી આ વીએચપી ને આજે જે આંદોલનો થઈ રહ્યા છે અને હવે કોંગ્રેસનું વલણ શું હશે આ પ્રત્યે, એ લોકોને કઈ રીતના શું કોંગ્રેસ શું જવાબ દેવા માંગે છે આમ?
કાલે આ રાતના બનાવ બન્યો છે સંજયભાઈ, jamanagar શહેર જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા તરીકે આપશ્રીએ મને કીધું, મેં મારી મર્યાદામાં રહી અને મારા વિચારો અને પાર્ટીના વિચારો વ્યક્ત કર્યા. આજે અમારે કોંગ્રેસની બેઠક થશે અને જે અમારી પાર્ટી નક્કી કરશે, પરંતુ એક તો ચોક્કસ વાત છે કે અમે આવી કોઈ હિંસક કે ક્ષુલ્લક બાબતોમાં નથી. સંવિધાનને સાથે રાખી, પબ્લિકને સાથે રાખી અને જે વાત કરવાની છે એ અમે કરશું. આવા કોઈ ધાર્મિક ઓલા કોઈ કરવામાં કોંગ્રેસ ક્યારે હતી નહીં, છે નહીં અને રહેશે નહીં.
ઠીક છે મિત્રો, sanatan satya samachar સાથે જોડાયેલા રહેજો. આવી જ રીતે જે પણ જે પણ દેશની અંદર જે પણ ઘટનાઓ ઘટી રહી છે અને સ્થાનિક લેવલ ઉપર આપણા લોકો શું વિચારી રહ્યા છે, જે દેશ લેવલ ઉપરથી વાત થતી હોય, gujarat રાજ્ય પર સુધી આવતી હોય અને પછી આપણા જિલ્લાના જે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા હોય, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હોય કે આમ આદમી પાર્ટીના પ્રવક્તા હોય, તો એ લોકોની વાત તમારા સુધી અમે પહોંચાડવાના પૂરેપૂરા પ્રયત્ન કરશું. હાલ આ વિષય ઉપર આપણી નજર રહેશે કે ખરેખર હિંસક પ્રવૃત્તિઓને લોકો સપોર્ટ કરે છે કે પછી જે અહિંસાના રસ્તાની વાત ચાલે છે એમાં લોકો સાથ સહકાર આપી રહ્યા છે. જય sanatan, જય હિન્દ.